સિંધુનગરમાં આવેલી શાકભાજીની દુકાનમાંથી રૂપિયા 25,000ની ચોરી કરનાર તસ્કરને પોલીસે સંસ્કાર મંડળ વિસ્તારમાંથી ઝડપી લીધો. સિંધુનગર દેવુમાના ચોકમાં ગોવિંદભાઈ કેસુમલ નામના વ્યક્તિની શાકભાજીની દુકાન આવેલી છે, જેના તાળા તોડી રોકડા રૂપિયા 25,000ની ચોરી થઈ હોવાની ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે તસ્કર સંજયભાઈ મોતીભાઈ બારૈયાને રોકડા રૂપિયા 25,000 સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.